સમાચારમાં આગળ વાત કરીએ તો rajkot મનપા સંચાલિત સિટી બસ અવારનવાર વિવાદોમાં આવતી હોય છે, ત્યારે વધુ એક વખત rajkot મનપાની સિટી બસ દ્વારા અકસ્માત સર્જવાની ઘટના સામે આવી છે, જેમાં rajkotના શાપર વેરાવળ નજીક એક પારડી ગામ પાસે રહેતા પંદર વર્ષીય હર્ષિલભાઈ જગદીશભાઈ રાખસિયા ઈજાગ્રસ્ત થયો છે. આ તકે વાત કરીએ તો rajkot મનપા સંચાલિત અગિયાર નંબરની સિટી બસ હર્ષિલ રાખસિયા નામનો વિદ્યાર્થી બસમાં બેસી rajkotમાં વિરાણી સ્કૂલ ખાતે આવતો હતો, ત્યારે પારડી નજીક સિટી બસના ચાલક દ્વારા સિટી બસના ચાલક દ્વારા રોડ રસ્તાનું કામ ચાલુ હોય તેમ છતાં પણ પૂરપાટ ઝડપે બસ ચલાવતા બસ માટી ધૂળના ઢગલા સાથે અથડાઈ હતી, જેથી હર્ષિલ રાખસિયા નામનો વિદ્યાર્થી બસની બહાર ફેંકાઈ જતા વિદ્યાર્થીને નાની મોટી ઈજા પહોંચી હતી. સાથે વિદ્યાર્થી અર્ધ બેભાન જેવો થઈ જતા ઈજાગ્રસ્ત વિદ્યાર્થી હર્ષિલને તત્કાલ rajkot સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો, જે બાદ અન્ય વિદ્યાર્થી અને પેસેન્જર દ્વારા વિદ્યાર્થીના પરિવારને જાણ કરાતા હર્ષિલના પિતા જગદીશભાઈ દોડી ગયા હતા. વિદ્યાર્થીને સારવાર અર્થે rajkotની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સાથે પ્રાપ્ત વિગત મુજબ જે અકસ્માત થયો તેમાં સિટી બસના ચાલકની બેદરકારી હોવાના પણ સ્થાનિક લોકો અને પેસેન્જરો દ્વારા આક્ષેપ કર્યો હતો. વધુમાં સિટી બસમાં બેઠેલા અન્ય પેસેન્જરને પણ સામાન્ય ઈજા થઈ હોય તેવું જાણવા મળ્યું હતું અને અકસ્માત સર્જી સિટી બસના ડ્રાઈવર તથા કંડક્ટર બંને નાસી ગયા હોવાનું પણ સ્થાનિક લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે સમગ્ર મામલે સ્થાનિક પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.